રોષ, આવેશ કે ગુસ્સો આવે ત્યારે માણસ ન કરવાનું કરી બેસે છે. એ સમયે માણસ જે કરે છે તેનું ભાન સુદ્ધા તેને હોતું નથી. જ્યારે રોષ સમી જાય ત્યારે પોતે કરેલી ભૂલનો અહેસાસ થાય છે, પણ ત્યાં સુધી ઘણું મોડું થઈ ચૂક્યું હોય છે. કંઈક આવું જ બન્યું છે મોરબીના Vankanerમાં.
તારીખ 24 જૂન 2024, સમય રાતના 8 કલાક 40 મિનિટ, સ્થળ જામસર ગામ, વાંકાનેર. મોરબીના વાંકાનેર પોલીસ સ્ટેશનના ફોનની ઘંટડી રણકી. પોલીસે ફોન ઉઠાવતા કહેવામાં આવ્યું કે 30થી 40 વર્ષનો યુવક સીમ વિસ્તારમાં બેભાન પડ્યો છે. આટલું સાંભળતા જ પોલીસની ટીમ તાબડતોડ ત્યાં પહોંચી અને જઈને જોયું તો યુવકના શરીર પર ઈજાના નિશાન હતા અને તે બેભાન નહીં પણ મૃત હાલતમાં હતો. જેથી પોલીસે તાત્કાલિક યુવકના મૃતદેહને હોસ્પિટલ લઈ ગયા, જ્યાં પોસ્ટમોર્ટમ કરવામાં આવ્યું. પીએમ રિપોર્ટમાં ખુલાસો થયો કે યુવકને મૂઢ માર મારવામાં આવ્યો છે. લાકડી સહિતની ચીજવસ્તુઓથી મારના કારણે યુવકનું મોત નીપજ્યું છે. જેથી પોલીસે હત્યાનો ગુનો નોંધી મૃતકની ઓળખ વિધિ શરૂ કરી. ગામમાં જઈને યુવક કોણ છે અને ગામમાં ક્યાં રહેતો હતો તે પૂછપરછ કરાઈ. જો કે મૃતક પરપ્રાંતીય હોવાથી તેના વિશે ગામ લોકો ઓળખતા નહોતા, પરંતુ પૂછપરછ દરમિયાન પોલીસને એક એવી કડી મળી જેનાથી યુવકની ઓળખ તો ના થઈ પણ હત્યાનો ભેદ ઉકેલવામાં સફળતા મળી. પોલીસે ગામમાં જ રહેતા બે શખ્સની હત્યાના આરોપસર ધરપકડ કરી.
વાંકાનેર તાલુકા પોલીસ તરફથી આ તપાસ ચલાવી રહેલ છે. તપાસ દરમિયાન પ્રભુભાઈ લાલજીભાઈ દંતેસરિયા અને અશોકભાઈ નથુભાઈ દેલવાડિયા, રહેવાસી બે જામસરવાળાની ધોરણસર અટક કરવામાં આવેલ છે.
મોરબીના Vankanerમાં હત્યાનો ઉકેલાયો ભેદ. અજાણ્યા શખ્સની હત્યા, બે આરોપીઓની ધરપકડ. સામાન્ય બાબતમાં મૂઢ માર મારતા થયું મોત. પોલીસ તપાસમાં બહાર આવ્યું કે મૃતક યુવક પરપ્રાંતીય છે, તો અહીં કેટલા સમયથી ક્યાં રહેતો હતો અને તે કોણ છે એ દિશામાં પોલીસ તપાસ કરી રહી છે. ઘટનાની વાત કરીએ તો પરપ્રાંતીય યુવક જામસર ગામમાં આંટા મારતો હતો. મહિલાઓને જોઈને કોઈને ન સમજાય તેવી ભાષા બોલતો હતો. ત્યાં આરોપી પ્રભુ દંતેસરિયા અને અશોક દેલવાડિયા ઊભા હતા. જેમ ફાવે તે બોલતા યુવકને ત્યાંથી નીકળી જવા માટે આરોપીઓએ કહ્યું, પરંતુ તે ગયો નહીં. જેથી રોષે ભરાયેલા આરોપીઓએ લાકડી અને દોરડા વડે યુવકને ઢોર માર માર્યો.
એ પછી અર્ધ બેભાન હાલતમાં યુવક ચાલતો ચાલતો સીમ વિસ્તારમાં ચાલ્યો ગયો, જ્યાં તેનું મોત નીપજ્યું.
એક અજાણ્યો ઈસમ ગામના અલગ અલગ બે ઘરોમાં ઘૂસવાની ટ્રાય કરતો હતો અને મહિલા સાથે અભદ્ર વર્તન કરતો હતો. તો એનાથી ગુસ્સામાં આવીને ત્યાં પ્રભુભાઈ લાલજીભાઈ દંતેસરિયા અને અશોક નથુભાઈ દેલવાડિયા નામ હોય એની સાથે મારપીટ કરતા આ ઈસમ મરણ ગયેલ હતો. આ ઈસમની પીએમ એફએસએલ દ્વારા કરાવતા આ કામે ખૂનનો ગુનો દાખલ કરવામાં આવેલ છે.
વાંકાનેર તાલુકા પોલીસે બંને આરોપીઓ વિરુદ્ધ હત્યાની કલમ હેઠળ ગુનો નોંધી આગળની કાર્યવાહી હાથ ધરી છે. તેમજ મૃતક યુવકની શોધખોળ માટે અલગ અલગ ટીમો તપાસ કરી રહી છે. ભાસ્કર જોશી, Gujarat First, Morbi.
તો ક્રાઇમ રિપોર્ટમાં હાલ બસ આટલું જ. આવતીકાલે ફરીથી મળીશું. રજા આપશો. નમસ્કાર.